કાકા, હવે આપણે તો હળા ત્રણ જણા બેઠા છીએ, તો પછી તો પછી બીજો કોઈ માણસ આવશે કે નહીં આવે?
હા બોલો. બરોબર. હા, એટલે હું એ શેવપાણી જ કહું છું ને.
અલ્યા ટીના આવશે હમણાં ગામમાં. આ નરગુ જેવું પેલાજીનું સંભળાવે ને એવા બધા દોડી દોડીને આવશે.
હા.
અને નરગાનો આ નરગાનો તાલ એવો છે ને,
અલ્યા નરગો ના
હા
હોવનની નિંદ્રા મૂંઝ્યો છે ને, તો આ કંકુમાના છોકરાના નરગાની તાળી પડશે એટલે જાગવું પડશે.
હા, એવું?
હા.
તાણે ગોડા આમાં નરગો વાળાને જે જેનો રસ હોય ને એ તો ગમે તેવું કોમ પડી મેલીને આવે.
હા હા, એ વાત સાચી છે.
આપણે એક વખતનું સળાવો એટલે અવાજ વાપરીને આવે.
અલ્યા પ્રથમ પેલા કુન સમરીય દેવ સુંડાળા.
અલ્યા પ્રથમ પેલા કોને સમરીએ દેવ સુડાળા.
પેલા પ્રથમ પેલા કુન સમરીય દેવ સુંડાળા.
અલ્યા પ્રથમ પેલા કોને સમરીએ દેવ સુડાળા.
અલ્યા જન સમરીએ રે સુખ હોય ગણેશ દેવ સુંડાળા.
અલ્યા સમરીએ સુખ હોય ગણેશ દેવ સુડાળા.
કે જન સમરીએ રે સુખ હોય ગણેશ દેવ સુંડાળા.
સમરીએ સુખ હોય ગણેશ દેવ સુડાળા.
પેલા માતા કીએ જેનો પાર્વતી દેવ સુંડાળા.
અલ્યા માતા કે પાર્વતી દેવ સુડાળા.
પેલા માતા કીએ જેનો પાર્વતી દેવ સુંડાળા.
માતા કે પાર્વતી દેવ સુડાળા. આવો શંકુબા આવો, બેહો બેહો.
ભાઈ
અલ્યા શંકરભાઈ આવો, રામ રામ.
રામ રામ.
બેહો બેહો બેહો.
આવો.
જો હું નતો કેતો કે આ ગરબીઓ હોભળી ને હમણાં ગમે તે ગામમાં જ માણસો છૂટશે.
હારું. છૂટશે છૂટશે.
બેહો બેહો.
ના ના, બે હું નહીં, ગોમમાં જવું છે બીડી પીટી લેવા, પછી જઈને આવું.
હા હા તે વળતા આવો અને હોભળો, જઈને એકલા એકલા ના આવતા, ગામમાં હમાસા હાલજો પાછા બધા લેતા આવજો.
હા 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 ચોક્કસ.
હો, અને ખટકો રાખીને આવો.
હા હા હા.
હો, કેજો બધો. માણસો તો બધા.
કેલ્યા માતા કે જેનો પાર્વતી દેવ સુંડાળા.
અલ્યા માતા કે પાર્વતી દેવ ચુંડાળા.
જના પિતા શંકર દેવ ગણેશ દેવ સુંડાળા.
એના માતા શંકર દેવ ગણેશ દેવ ચુંડાળા.
મેઠાભાઈ, એ મેઠાભાઈ, કીધું શું છે મેઠોભાઈ ભાભી
આ શંકરભાઈ એ તો નહીં અશોક જેલા છે ગામમાં કે બાર શોક જ્યાં હશે, મને કીધું નહીં મને.
ગોમમાં જ્યાં છે?
ઓહો, કોઈ કોમ હતું?
ઓહો, કોમ હતું થોડું.
શું કોમ હતું?
આ ગોમમાં નરગો સળાયા છે ને તે બોલાયા છે.
હા, ના ઈવન નહીં લઈ જવા, એ ખોટા ઝઘડા કરે છે ને મારા પાસે હળકું થવાનું થાય છે. ઈવન વળી કોક નેન ચકું ઊંધું સીધું ગાય ને તો ઈવન ખોચે ખોચા પડશે. આમ પછી નેન નેની વાત એરા લડાઈઓ કરે છે, મને એ નહીં ગમતું.
અરે
ઈવન નહીં લઈ જ જવા જ નહીં.
ભાભી, નહીં થાય લડાઈ, અમે નહીં ગોમવાળા બધા છે કણ.
મને ખબર ને મારા ડોહાની એ જે તે આખા ગોમની લડાઈઓ કરીને હશે. લડાઈઓમાં કોઈ શાન ના હોય ને, એમને બીજો બીજોની લડાઈઓ એરા કુટી મેં હશે.
હા તો આવો ને તો મોકલજો તાણ હો.
હા, મોકલવા જ નહીં ને, કેવું જ નહીં કે કેવા આયા તા એવું.
અલ્યા એક ડુંગર ઉપર ડેરણી, એક ડુંગર ઉપર ડેરણી.
એક ડુંગર ઉપર ડેલરે, એક ડુંગર ઉપર ડેલરે.
અલ્યા સકણ કમે મોડેલો હાટ, સકણ કમે મોડેલો હાટ.
કોને મોડેલો હાથ, કોને મોડેલો હાથ.
અલ્યા સકણ સુથારી મોડેલો હાટ, સકણ સુથારી ને મોડેલો હાટ.
સુતારે મોડેલો હાથ, સુતારે મોડેલો હાથ.
અલ્યા એક તારે મારો વાલો ગળા, મારો વાલો ગળા મુખ મોરલે, મારો વાલો ગળા મુખ મોરલે,
મારો વાલો ગળા મુખ મોરલે, મારો વાલો ગળા મુખ મોરલે,
મારો વાલો ગળા મુખ મોરલે, મારો વાલો ગળા મુખ મોરલે.
મારો વાલો ગળા મુખ મોરલે, મારો વાલો ગળા મુખ મોરલે.
રોણી રાધા ગળા ઋણી વેલ્યો, રોણી રાધા ગળા ઋણી વેલ્યો.
રોણી રાધા ગળા વેલો, રોણી રાધા ગળા વેલો. બાપો બાપો
વાહ પકાજી વાહ.
ખરા હો.
ખરા.
પેલાજીની વાગણ ઓય મંડળીમાં હેરા હોય એટલે કોઈ જોવું જ ના પડે ભાઈ.
ભા તો બાર પરોમો નોમ છે ઓનું, ખબર છે?
હા, ખરું ખરું ખરું,
પેલા જેનું નોમ પડે એટલે વાત પૂરી થઈ જાય.
વાત હાચી.
પૂરી થઈ જાય.
હા,
નરગો વાજ્યો એટલે પછી એને ભૂમણી માર્યા વગર છૂટકો નહીં.
બધા દેખાય છે પણ મેઠોબા નહીં આયા. મેં સાઈડ પર જઈને ફોન કર્યો એટલે કે અરે હું ગાતા.
સાબાનું પછી ગોઠવીએ.
ઓવા ઓવા.
ચા પાણી ગોઠવી પછી.
સાપોણી અમે હું કહું પછી કે
હલો,
હા ભલા.
શું છે મેઠાબા?
અલ્યા હું એક કેસમાં બેઠો તો.
શું કાં
અલ્યા એક આમ થોડું કોમ હતું તે બધા બેઠા હતા.
એ કોમ પડી મેલો અને આપણા નરગો સડાયો આપણા વાહમો તાણ શિવબાન, ખાડોબાન, શંકરબાન,
હા હું કીસ શું પણ શું કર લે?
પેલા આપણો પેફડી નહીં પોર સડાયો તો.
ઓવા વાહ, શેહુન ઘર પાછળ.
ઓહો
અરે હું વાત કરું છું.
હા, તે મજા આવી જાય એવું છે. હટ લઈને આવો.
આવો આવો હેડે, આવો આવો હેડે, આવો આવો હેડે.
હા
પેલો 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 કહી દઉં છું પછી હું મારું કોમ છે એમ કહી દઉં.
હા, બધું કામ પડી મેલો આજ.
હાલ આવું હેડે.
હા હા
હા કે પેલો કે સત્તાના હું આવું છું.
હારું.
હા
મેઠા તો ફોન કરી દીધો છે પણ એમાં ખબર ના પડે કા રોજ નરકો સડાવું છું. મને ભૂલી ગયા, કોઈને કીધું નહીં ભાઈ.
અલ્યા મોરલી મન મોયો રાધા ગોરી મોરલીએ મન મોયો.
મોરલીએ મન મોયો રાધા
એ મોરલીએ મન મોયો રાધા ગોરી મોરલીએ મન મોયો.
આલા મોજો મનડો મોયો રાધા ગોરી મોજો મનડો મોયો.
એ મોટો મનડો મોયો રાધા ગોરી મોટો મનડો
મોજો મનડો મોયો રાધા ગોરી મોજો મનડો મોયો.
એ મોટો મનડો મોયો રાધા ગોરી મોટો મનડો. હાય હાય,
જય માતાજી,
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
મેઠાભાઈ મોજ તાની હુની હુની લાગતી હતી.
હા, અરે હા ભાઈ, બહાર ગયો તો પછી અમાસર મળ્યા.
મૂકી દો હાલે, મૂકી દો. સમાચાર નહીં મળે, મોજ નહીં આયા નકા આયા વગર રી નહીં.
ના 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 યાર, નરકો હોય મુના હોય યાર.
બોલા તાર કાશી કેતા સામે લીધા.
અલ્યા પ્રભુ મારા વનમાં ચારે ગાયો વગાડ રૂડી ઓસળી રે લોલ.
પ્રભુ મારા વનમાં સરાવ ગાયો વગર રૂડે ઓસણે રે લો.
એ પ્રભુ મારા વનમાં ચારે ગાયો વગાડ રૂડી ઓસળી રે લોલ.
પ્રભુ મારા વનમાં સરાવ ગાયો વગર રૂડે ઓસણે રે લો.
એ ઓસળીના સરખા નીકળ્યા ચાર રાધા ગોરી શોભળ્યું રે લોલ.
ઓસણીના સરકાને કર્યા ચાર રાધા ગોરે હોબળ્યો રે લો.
એ આ ઓસળીનો સરખો નીકળ્યો સુર રાધા ગોરી શોભળ્યું રે લોલ.
ઓસણીનો સરકોને કર્યો સુર રાધા ગોરે હોબળ્યો રે લો.
એ રાધા ગોરી બાતનો બતવારણ છોડી લાવ સુર મોરે લોલ.
રાધા ગોરે બાતોનો દોરવાર છોડી લાવ સુર મોરે લો.
એ રાધા ગોરી બાતનો બતવારણ છોડી લાવ સુર મોરે લોલ.
રાધા ગોરે બાતોનો દોરવાર છોડી લાવ સુર મોરે લો.
અરે પ્રભુ મારા સોવું તારું મુ બાત શોરે દેશે જમશો રે લોલ.
પ્રભુ મારા સોરે ઉતારું બાળ સોરે જમશો રે લો.
હે પ્રભુ મારા સોવું તારું મુ બાત શોરે બેસી જમશો રે લોલ.
પ્રભુ મારા
અરે રાધા ગોરી આસો પાલવનો ઝાડ શીતળ વરની સોયલી રે લોલ.
રાધા ગોરી
અરે રાધા ગોરી કયો હું તારા તમે પાત કરી બેસી જમશું રે લોલ.
રાધા ગોરી ઓરે ઉતારો
એ રાધા ગોરી ગાયો પાછી વાળો ભોજન અમે જમીએ રે લોલ.
રાધા ગોરી ગાયો પાછી વાળો ભોજન અમે
એ રાધા ગોરી ગાયો પાછી વાળો ભોજન અમે જમીએ રે લોલ.
રાધા ગોરી ગાયો પાછી વાળો
અરે પ્રભુ મારા તમારી સારે ગાયો અમારી વાળી નહીં વળે રે લોલ.
પ્રભુ મારા મારી તારે ગાયો અમારી
એ પ્રભુ મારા તમારી સારે ગાયો અમારી વાળી નહીં વળે રે લોલ.
પ્રભુ મારા મારી તારે ગાયો અમારી વાળી.
ભલે ભલે.
ભાઈ ભાઈ ભલા પોણી પૈ દે હેડ બધો,
હા,
હા, પોણી પવી.
પોણી પૈ દે, પોણી પૈ દે.
સેવાનું કામ ફટ દઈને કરી નાખ.
ડોહો અમથી નહીં આવતા કે અમથી નહીં આવતા? એ દોઢ વાગે તો હજી ખાવાનો ટાઈમ તો આયા નહીં. આટલી બધી તો વાર ના થાય. હા, આ પેલા ચેહાબાની ગરબીઓ શંકરબા કેવા આવ્યા હતા, કદાચ ઈ ના જતા રહે, નકર ઈવન તો પાછું લડવાનું થઈ જાય. કોક ઊંધી ગરબી ગાય તો ઈવન તો અંટેશ પડે છે. મને જવા દેજે.
કુના ગોળા મે કની સરેલ, કના ગોળા મે કની સરેલ, કના ગોળા મે કની સરેલ, કના ગોળા મે કની સરેલ. આ રોમના ગોળાનું સતી સીતાની વેલ, રોમના ગોળા મે સીતાની વેલ. અલ્યા ભૈરે લખમણ દૂર રતડા દૂર, ભૈરે લખમણ વીરા રતડા દૂર.
અલ્યા સીતાને વનમાં ઉતાર
અરે વાહ
કે લ્યા સીતાને વનમાં તો ઉતારી મેલ, સીતાને વનમાં ઉતારી મેલ,
સીતાને વનમાં ઉતારી મેલ, સીતાને વનમાં ઉતારી મેલ,
કે લ્યા સીતાને વનમાં ઉતારી મેલ, સીતાને વનમાં ઉતારી મેલ,
સીતાને વનમાં ઉતારી મેલ, સીતાને વનમાં ઉતારી મેલ.
સીતાને વનમાં બીખો લાગે, સીતાને વનમાં બીખો લાગે,
સીતાને વનમાં બીખો લાગે, સીતાને વનમાં બીખો લાગે,
આલ્યા બીખો લાગે તો તું સતત બેહાર, બીખો લાગે તો સતત બેહાર.
બીખો લાગે તો તું
તમે હોય જે રીતના આવી ગયા?
એટલે બેવા દે, હું ખાઉં છું પછી.
હું એ હોય બે જોવું કે ખાલી જોવા દે થોડી વાર.
તું જા કે હું આવું છું પછી.
બાપુ બાપુ
હાર બે
હા
શું કહેવું બોલો, તમારે ગાવી છે?
એક ગરબી ઘઉં હું. હા, હું ઘઉં.
હા, ગો શેમ નહીં, બધો મોકા આલવાનો.
હા ગોકે
અલે મારે ગાવી છે ને.
મારા પછી
હા
ગાવા માટે બેઠા છીએ
મારા પછી
અરે હું એ
આપણે.
હા,
ગરબી ગઉં આમ તો.
હા ગો,
મારા પર ગો.
ના, હું પેલા ઘઉં
હાર ગાય હેડ પછી મૂકો હેડ.
હું ઘઉં હું ઘઉં.
હા
અરે થોડું થોડું તેજ મારો સોદલિયા, થોડું થોડું તેજ મારો,
થોડો થોડો તેજ મારો સોદલિયા, થોડો થોડો તેજ મારો,
એ થોડું થોડું તેજ મારો સોદલિયા, થોડું થોડું તેજ મારો.
થોડો થોડો તેજ મારો સોદલિયા, થોડો થોડો તેજ મારો.
અલ્યા વડનગર ના કુવે સોદલિયા, થોડો થોડો તેજ મારો.
એય એય ઉભા
હું થયું?
તમ બરાબર નહીં ગાતું?
અલ્યા
ઉભા રહો.
કમ્પ્લીટ ગવાય છે?
એ ઉભા રહો. હું ગાયો તું કડી હું બોલે બોલ.
વડનગરના કુવે
હા, તેજ મારો છું.
હા ઉભા રહો, ઉભા રહો. વડનગરના કુવે આવે ખૂબ આવે. હા ઉભા રહો, ઉભા રહો.
હવે
ભાઈ આ કડી તમને આવડે છે?
ગઈએ આ મળ.
હા આ ગરબી હું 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 શી રીતે સાચું બોલો?
હા, આલ્યા થોડું થોડું તેજ મારો સોદલિયા, થોડું થોડું તેજ મારો, થોડું થોડું તેજ મારો સોદલિયા, થોડું થોડું તેજ મારો, આલ્યા થોડું થોડું તેજ મારો સોદલિયા, થોડું થોડું તેજ મારો, થોડું થોડું તેજ મારો સોદલિયા, થોડું થોડું તેજ મારો. અલ્યા ઉજા પછી હાથમી જાહો સોદલિયા, થોડું થોડું તેજ મારો, અલ્યા મારા વડનગરની વાહે સોદલિયા.
ઉભા રહો.
વડનગરની વાય,
વાય આ તો વળી ઓછું ફાવે છે એટલે
વડનગરની વાય આવો.
બાબા ઓ શું ફાવતો શું કામ આવે છે વહેણી?
એ એ ઓય મેઠાબા, ઓય મેઠાબા, ઓય
ત્યાં હું કામ આવે છે? આવી કળીઓ ખોટી ખોટી ગોય છે. પણ મેલે ને દાંત તોડી નાખ્યો, ગરબીઓ બગાડે છે.
અલ્યા મેઠા શાંતિ રાખો કે યાર.
આ મંડળ
અરે યાર, ગરબીઓ ને બધું પેલું પેલું કરે છે.
અલ્યા પણ તમારે મંડળ બગાડવાનું છે યાર, મંડળી બગાડવાની છે.
એ બંધા, તું મારથી ઓળો નહીં.
હું બંધા
આ તને ગરબીઓ છે
લ્યો, ના ગમતું હોય તમે ત્યાં હેડ્યા.
બેહો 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 બેહો,
જતુરા.
અલ્યા એ શાંતિ
આ તમારા બુદ્ધિ નહીં.
હાસી ગરબી ગાવાની, હાસી ગરબી ગાવાની, બેહવાનું કે નહીં બેહવાનું?
રાખો ભાઈ,
એ ઓ સમજાઈ દો યાર, આ તો માણસ છે શું છે યાર,
તાણે
શાંતિ રાખો કે લ્યા, શાંતિ રાખો કે મેઠા યાર,
ઢોર જેવા છે મુદા.
શાંતિ નહીં ભાઈ. સોમાં સાચું કયો?
અરે ના ગમતો તો ઊભા થઈને ઘેર જતા રહો, ઘેર જતા રહો,
શાંતિ રાખો કે.
હા, ના ગમતું હોય તો હાસી ગરબી ગો તો
ઘેર જતા રહો, ના ગમતું હોય તો.
અલ્યા ભૂલ
માર તો ચાલશે.
હા તો ઈવન બાપડા ભૂલ થઈ જાય તો પ્રેમથી સમજાવો, લડાઈ જો કરવાની આવે છે.
પણ ભૂલ થાય બાપડા, ભૂલ થાય.
તો તને વડનગરની વાયો કે કુવા આવું એમ કે છે મને ભાઈ?
તમારે ના ગમતું ઘેર નાઈ જાઓ.
આપણને કાલ કોક કહી જાય, કહી જાય કે
હા,
હા સાચું.
ખોટું કોઈ
હા
ખોટું કહે છે. હું સાચો છું, હું સાચો છું.
અરે મારી વાત હોભળો, વાત હોભળો, વાત હોભળો.
અલ્યા તમે હાસા છો
પેલા જે મારે કેવું છે કે બાપા ઈવન સમજણ ના પડી તો આપણે પ્રેમથી કહીએ, પણ આવું ઝઘડો કરાય એમ કે સમજણ ના પડે.
વાત. હા હા, એ વાત સાચી છે. ના કરાય, ના કરાય. ઠેઠ ઠપકો આલ લે.
હા એમ કેવું છે મારું. તમારે રીત છે કહેવાની કોઈ યાર તમારી?
સમજણ? અલ્યા ને જો ના આવડતું હોય તો જ શીખવાડતા હોય કે ગરબી
તો પછી
હા તાન.
બેઠા બેઠા શીખ.
હા જેવું ભાઈ વાત સાચી છે.
તમને ગાડ આવડતું તમે ગોહળો ગો.
હવ.
લે મેઠા ભાઈ, આજના પબ્લિક વચ્ચે ના દત્તર ના ખાઈ યાર બધો.
હા
એટલે પણ શીખો, પણ કોઈ ડાયરેક્ટ પછી ના લેવાનું હોય વચમાંની વાત.
અલ્યા આ બાપડો શીખા છે એમ કહીને આ આપણા ઘરના ઘરના છે સાલ,
પણ ડોહા કોઈ હાવ પહેલાંજી કોઈ શીખી ના આવ્યું હોય, શીખવા તો બધા બેઠ.
તું પણ થાય અમારી વાતો ચાલતી હોય.
ઘરના ઘરના છે સાલ એમ.
હમ.
ભાઈ ભૂલ થઈ જવો તો એની ભૂલ.
હા આપણે તો ખોટું નહીં લાગે.
ધ્યાન રાખ, હું એમ નહીં કેતો બે આવું હોય તો ધ્યાન રાખીને હોપળો અને પછી ગરબીઓ ગાવાની. ના નહીં કેતો હું, પણ પૂરી ગરબી ગાવાની ને હારી ગાવાની તો કોકને ખબર પડે.
હા પણ તમારા તમે ગોહળો, તમે
હા
તમે ગો.
ગોહળો ગો.
ગો.
અલ્યા પેલો વળલા વાળો કોણ વળલો લે કસા.
હા પેલો વળલા વાળો
અલ્યા પેલો વળલા વાળો કોણ વળલો લે કસા. અલ્યા દાદા તારા તું કોણ વળલો લે કસા. પણ કે આગા વગર સાહટો વાયો ને વળી આથી ઈટો વાસ હોય.
બાપો
આગા વગર વાયો સાહટો ને વળી આથી ઈટો વાસ હોય.
ભાઈ ભાઈ
આગળ નો ડો તો શિલા ભાગ અને પેલા આથી ગાળો વળલો લે કસા. પેલા આથી ગાળો ખોયા વળલો લે કસા. અને પેલો વડલા વાળો કોણ વળલો લે કસા.
પણ કે સાયો એટલો સાપરો ને વળી નળિયો એટલો ઘર, કે સાયો એટલો સાપરો ને વળી નળિયો એટલો ઘર, પણ કે જે પહેણે એટલો મોનવી અને પેલો ઓઢો યાર આયો, અને પેલો ઓઢો યાર આયો.
ભાઈ ભાઈ બાપો બાપો
પણ તમે બધા બેઠા તો તમારા ગોમની ખબર નહીં હોય, પણ કે રેણ બિસારી બાપડી વળી શીપોર છે મોટું ગોમ, રેણ બિસારી બાપડી વળી શીપોર છે મોટું ગોમ, કરશનપુરાનું કોઈ ના. અને મારું રઢિયાળું ચોપા મારું રઢિયાળું ચોપા ગોમ વડલો લેખા, પેલો વડલા વાળો કોના વડલો લેખા. પણ કે દોઢ રૂપિયાનું લાવ્યો આખલું વળી દોઢ જ પૂળો ખાય.
ભાઈ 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 ભાઈ
વળ જોડવાની ટેમ થાય એટલે ઓ ભા વઘન આઠું આયા વળલો લેકા જા, ઓ ભા વઘન આઠું આયા વળલો લેકા જા.
અરે વાહ, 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 મોજ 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 મોજ.
ભાઈ ભાઈ
હા હા, મોજ મોજ મોજ.
બાપો બાપો.
ભાઈ ખાટાભાઈ, મારી વાત સાંભળો.
સાબા મંગાવેલો. હા
જો આ રીતે ગાવાનું ભાઈ, હું એવું નહીં કહેતો તમારે, પણ કડી આપણે ભૂલવાની નહીં ભાઈ.
હા હા ભાઈ, હા, આમાં તો ખોટું નહીં લાગતું, આમાં તો ખોટું નહીં લાગતું,
હો, અને જોમ ચાલતી એમ હેડાડવાની, મારે કોઈ એવું નહીં. ગો તમે મંડળી હારું આપણે ગઈએ છીએ, પણ આ રીતે શીખવાનું થોડું થોડું.
કશો વાંધો નહીં.
હો, ખોટું ના લગાડતા ભાઈ. હો, ઓહ
ના ના, આપણે તો ખોટું લાગતું જ નહીં.
અલ્યા ઘેર ઘેર મંડપ રોપ્યા રે રોપ્યા રણુ ધોની મોય નિવારે આધડા રોમા પીરના. ઘેર ઘેર મંડપ રોપિયા રે રોપિયા રણુજાની મોય દિવારે આદર્યા રોમા પીરના.
રોપ્યા રણુજાની મોય દિવારે આદરિયા રોમા પીરના.
રોપિયા રણુજાની મોય દિવારે આદર્યા રોમા પીરના.
રોપ્યા રણુજાની મોય દિવારે આદરિયા રોમા પીરના.
રોપિયા રણુજાની મોય દિવારે આદર્યા રોમા પીરના. લે ભાઈ ભલા તું તો ગા બેટા, એકાદી એકાદી ગરબી કે શીખો.
હા, પલ્લુ વાળો બધું.
પછી અમે આ ડોહા જતા રહું તો આ છોકરા પછી પાછળ પકડી રહેવું પડે તમારે કીના તાણે
અને મોઢાથી ના ગાતા તો ફરીંગા ફરીંગા.
હમ.
કે હેડ એક ગરબી કે જેવી.
આવડતી જ નહીં.
અમારી કોઈ હગી રે નથી, અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.